શહેરના નાણાવટ સ્થિત પંડોળની પોળની સાંકડી ગલીમાં ચોથા માળની ગેલેરીનો ભાગ અચાનક તૂટીને નીચે પડ્યો હતો, જેમાં એક સગીરા ગેલેરીના કાટમાળ સાથે જ નીચે પટકાઈ હતી, જ્યારે નીચે સાયકલ લઈને રમતી એક છોકરી ઇજાગ્રસ્ત થઈ છે. આ ઘટનાની જાણ થતાં ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ છે. નાણાવટ પંડોળની પોળ સ્થિત મોતીવાલા પરફ્યુમની ગલીમાં આવેલ પચીસ વર્ષ જૂના ચાર માળના મકાનની ચોથા માળની ગેલેરીનો એક ભાગ અચાનક ધરાશાયી થયો હતો. સોળ વર્ષની સગીરા પર ગેલેરીની સાથે નીચે પટકાઈ હતી, જ્યારે નીચે સાયકલ રમતી એક બાળકી પર કાટમાળ પડતા ઈજાગ્રસ્ત થઈ હતી. ચોથા માળેથી ગેલેરી સાથે નીચે પટકાયેલી સગીરાને ઈજા પહોંચી હોવાથી તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી.
હું sub officer Mahesh Patel, Ghazi fire station.
Sir, શું ઘટના બની હતી, કઈ રીતે?
અમને ફાયર કંટ્રોલમાંથી લગભગ પાંચ મિનિટ પછી કોલ મળેલો કે નાણાવટ પંડોળની પોળમાં કંઈ મકાનની ગેલેરીનો ભાગ પડી ગયો છે. અમે તાત્કાલિક યુદ્ધના ધોરણે ઘટના સ્થળે આવીને જોયું તો ચોથા માળની ગેલેરીનો ભાગ નીચે પડી ગયેલો હતો. હવે એમાં શું બન્યું તમને ખબર નથી, પણ લોકોના જાણવા એ લોકોના કહેવા પ્રમાણે કે છોકરી કે જે સાયકલ પર રમતી હતી એમને કઈ નોર્મલી પગમાં વાગેલું હતું. બીજું કે ચોથા માળથી કઈ એકાદ છોકરી કઈ ઉપર દૂધની થેલી કઈ લટકાવેલી હતી, એ થેલી સાથે નીચે આવી ગયેલી એવું જાણવા મળેલ છે.
સર, બિલ્ડિંગ કેટલું જૂનું છે?
એ અંદાજે લગભગ સિત્તેર સિત્તેર વર્ષ હશે.
એક જ ને ઈજા થઈ કેવું લાગે?
આજે નાની નાની છોકરીને તો સામાન્ય ઈજા છે, બીજી કઈ હોસ્પિટલમાં છે એને હજુ આપણે કોન્ટેક્ટ નહીં થઈ શક્યો.